હાલો મિત્રો, હું હર્ષાબેન કટકિયા યુટ્યુબમાં મારી ચેનલમાં આજ હું તુરિયાના શાકની રેસીપી મૂકું છું. આપ સૌને મારા જય બાબા સ્વામી, જય ગુરુદેવ. અને તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને સાદું, સિમ્પલ અને મસ્ત ઓરિજિનલ મસાલાથી બનાવું છું શાક. આપ દેખો, આપણે કડાઈમાં દોઢ પાવડું તેલ મૂક્યું છે. હવે આપણે થોડું લસણ નાખશું, બે ચાર કળી ઝીણી ઝીણી, અને તુરિયાનું શાક વઘારશું. શું હવે આપણે ટેબલ સ્પૂન રાઈ નાખશું. એક ટેબલ સ્પૂન રાઈ નાખી છે આપણે. ઓરિજિનલ તુરિયાનું શાક સાદી સિમ્પલ રીતે ઘરના મસાલાથી બહુ સ્વાદિષ્ટ બનશે. એકવાર જરૂરથી આપ બનાવજો મારી રીતે, પછી કહેજો કેવું બન્યું. આપણે હિંગ નાખી ટેબલ સ્પૂન. હવે આપણે તુરિયા વઘારીશું. સુધારેલા બે તુરિયા છે અને વજનમાં 250 ગ્રામ છે. હવે આપણે સ્વાદ અનુસાર નિમક નાખશું. તમે જેટલું ખાતા હોય એટલું તમારે નાખવાનું, અનુકૂળ આવે એટલું. હવે હળદી પાવડર, હવે ધનિયા પાવડર, બોલો. હવે આપણે મરચું પાવડર, જો અમે તો તેલ ફૂલ ખાઈ છીએ એટલે અમારે તેલ ઝાઝું જોઈએ. આપ જે વસ્તુ ન અનુકૂળ આવે એ ઓછી કરી શકો છો. હજી થોડું મોડું બનાવ્યું છે, પાછું થોડી વાર રહીને થોડી તીખાસ આપણે નાખશું. અમારે અડધા તીખું ખાય, અડધા મોરું ખાય. હવે આપણે થાળી ઉપર પાણી મૂકીશું થોડું. પાણી બિલકુલ નાખવાનું નથી, માત્ર તેલમાં જ ચોળવવાનું છે. હવે ઘડીક હાલો, હવે આપણે જોઈ લઈએ કે આપણું શાક કેટલે પહોંચ્યું. વાહ ભાઈ વાહ, જો તેલ ઉપર આવી ગયું બધું, જોયું? આપણે પાણી તો નાખ્યું જ નથી બિલકુલ શાકમાં. અને અમારું તેલ જોરદાર જોઈ બધાયને. તેલ, મરચું, આ થોડુંક હજી મોળું કાઢી લેશું આપણે. હવે આપણે ટમેટા નાખી દઈએ. અને આપણે શાક બનાવ્યું ને એ ખાસ ઘરની ચટણી અને બધો મસાલો ઓરિજિનલ વાપરી અને આમ દેશી રીતે શાક બનાવશું. આ શાક કોઈ ખાય ને તો એસિડિટી ન થાય, પેટમાં ન બળે અને આપણને જરાય નડે નહીં. ગરમ મસાલો તો જો હું યુઝ બને ત્યાં સુધી કરતી જ નથી. બધાય નાખે પણ મને નથી ગમતો એટલે હું નથી નાખતી, ને આપને ગમે તો આપ નાખી શકો છો. એક દિવસ હવે આપણે છે ને તુરિયા પાતરાનું શાક બનાવશું. આજ તો નકરા તુરિયાનું બનાવ્યું, પાન તો છે પણ આજ પહોંચાય એમ નથી. એટલે આપણે જો હવે ટમેટા ચોળવી લઈએ અને પછી ચડી જવા આવ્યું, ટમેટા ચડે એટલે આપણે શાકને ઉતારી લેવાનું છે. આપણું શાક તો ચડી જ ગયું છે હવે જોગે, થોડીક વાર છે, હાલ ઘડી ઢાંકી દઈએ. તો જો આપણી થાળીમાં બધુંય પાણી સુસાઈ ગયું છે, બધુંય ખલાસ થઈ ગયું, એટલે નીચે એ પાણી આવ્યું હોય એટલે બસ મસ્ત શાક બની ગયું. જો આપણું શાક ચડી ગયું છે. હવે છે ને આ મોળું શાક છે, થાળીનું પાણી બધુંય મોતિયાથી અંદર ઉતર્યું. આ મોળું શાક હું કાઢી લઉં થોડું, પછી અમારે થોડુંક તીખું કરવાનું છે. હવે આપણે થોડુંક તીખું શાક કરીશું, લસણવાળી ચટણી નાખશું. અમારે અડધા મોરું ખાઈ, બે જ જણા છીએ અમે ઘરમાં, અને થોડુંક અડધા તીખું ખાય એટલે એના માટે તીખું બનાવું છું. આગળ તેલમાં ને તેલમાં મસ્ત તીખું બની જશે.
જો આપણું શાક જો તેલ ઉપર આવી ગયું બધું અને આ થાળીનું પાણી બધું શોષાઈ ગયું અને શાક મસ્ત બની ગયું છે. એટલું સરસ તુરિયાનું શાક થયું છે મીઠું. અને આવું શાક તમે ઘરે માત્ર આટલા જ મસાલાથી બનાવશો ને તોય ખાતા નહીં ધરાય ને એવું શાક બનશે. હવે આપણે ધાણા ભાજી છાંટી દઈએ ઉપર અને આપણું શાક હવે રેડી બની ગયું છે. જો આ રીતે તમે શાક બનાવજો તો આ તીખું બનાવ્યું, થોડુંક મોળું બનાવ્યું, બે જણા છે તો. અને આ રીતે બનાવીને તમે શાક. હાલો, જો આ મેં પહેલાં મોળું શાક કાઢી લીધું. આ મોળું શાક છે આપણું, મેં મારી માટે મોળું કાઢ્યું અને આ મારા ઘરવાળા હાટું તીખું બનાવેલું છે. આ એકનું એક શાક છે. આપણે શાકમાં બિલકુલ પાણી નાખ્યું નથી, થાળીની ઉપર પાણી નાખ્યું હતું, એ બધું આમાં ઉતર્યું અને શાક હાવ નવ તેલની ને તેલની અંદર ચડ્યું છે, એટલે શાકની મીઠાશ એકદમ ઓરઈ છે. જો આ રીતે તમે શાક બનાવશો ને તો એકવાર બધા આંગળા ચાટી જાય એવું શાક બનશે, બહુ મસ્ત શાક બનશે. એટલે આવી રીતે બનાવજો. આ મારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય બાબા સ્વામી. આવજો.